Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ચોલીનું કલેક્શન જોવાનું છે. આજે સિમ્પલ અને સોબર કલેક્શનમાં વ્હાઈટ વર્ક છે આખું અને શાઇનિંગવાળું સિલ્કમાં મટીરિયલ છે. અને આ રીતના આમાં કમરથી પણ ફૂલ છે, લંબાઈ પણ ફૂલ છે, ફૂલ લેન્થમાં, ફૂલ ઘેરમાં. અને આ છે આગળનો અને પાછળનું બ્લાઉઝ. અને આમાં છે સ્લીવ્સની પેટર્ન આપેલી છે. આ રીતના બે બાજુ સ્લીવ્સની પેટર્ન આપેલી છે. અને આની પ્રાઇસ છે 2400 રૂપિયા. અને આ છે દુપટ્ટો. આમાં સેમ જ કલરનો દુપટ્ટો છે. આ રીતના આ દુપટ્ટો છે. આ છે આપણે બીટ કલરમાં, પર્પલ કલરમાં. આ અહીંયાથી પણ ફૂલ લેન્થ છે અને નીચે પણ વર્ક ફાઇન છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે. અને આ રીતના આમાં બ્લાઉઝની પણ પેટર્ન આપેલી છે. આમાં આ રીતના વર્ક આપેલું છે બ્લાઉઝનું આગળ પાછળનું, અને સ્લીવ્સની પણ પેટર્ન આ રીતના બે સાઈડ આપેલી છે. અને સેમ જ કલરનો દુપટ્ટો છે. સિલ્ક ઉપર છે મટીરિયલ. આ રીતના નીચેની વર્કની ડિઝાઇન પણ બહુ જ ફાઇન છે. અને પ્રાઇસ છે 2500 રૂપિયા. આ પણ આપણે સરસ છે પિંક કલરમાં અને વર્ક પણ એકદમ ફાઇન છે અને લેન્થ પણ પૂરી આવશે. અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે. અને આ રીતનું બ્લાઉઝ છે. આગળ પાછળની પેટર્ન અને આ સ્લીવ્સની પેટર્ન છે. અને આ રીતના કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે આ રીતના. અને આની પ્રાઇસ છે 3500 રૂપિયા. આવી રીતના આ પણ એકદમ કલર ફાઇન છે, બ્લુ કલર ઉપર ઇન્ડિગો બ્લુ. આ કલર અત્યારે ચાલે જ છે ફેશનમાં અને વર્ક પણ એકદમ સરસ છે. તો આ રીતનું એકદમ ફેન્સીમાં વર્ક છે. અને આ છે બ્લાઉઝ આગળ પાછળનું, આ સ્લીવ્સનું અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે. પિંક કલરનો દુપટ્ટો છે.
આ રીતના કલર પણ ફાઇન છે અને કલર વર્ક પણ એકદમ સરસ છે, કલર કોમ્બિનેશન પણ સરસ છે. અને પ્રાઇસ છે 3500 રૂપિયા. આ આપણે કેમેરાની સાઇનને લીધે કદાચ તમને ચેન્જ કલર દેખાય, પણ આ લાઇટ પિંક કલર છે અને નીચે આખું હેન્ડવર્કનું કામ આપેલું છે, જરદોશીનું હોય એ રીતના, હાથીનું ને એ રીતનું બધું કામ આપેલું છે. એકદમ ફેન્સીમાં છે અને લેન્થ અને ઘેર પણ એકદમ પૂરેપૂરી છે. લંબાઈ પણ પૂરી આવશે અને કમરથી પણ પૂરો માપ આવશે. અને ચોલી ટાઈપનું બ્લાઉઝ છે. આ છે આગળનું, આ પાછળનું છે અને આ સ્લીવ્સની પેટર્ન આપેલી છે અહીંયા. અને આ કોન્ટ્રાસ્ટનો દુપટ્ટો છે. આ રીતના દુપટ્ટાનો પણ કલર સરસ છે અને વર્ક પણ એકદમ ફાઇન છે ને ચણિયાની ડિઝાઇન પણ, વર્ક ને બધું બહુ જ ફાઇન છે આ રીતના. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 3500 રૂપિયા. આ પણ આખું વર્કવાળું છે અને જીમીચુ ટાઈપનું કાપડ છે, શાઇનિંગવાળું, અને વર્ક પણ એકદમ સરસ છે. અને આમાં નેટનો દુપટ્ટો આવશે. ઓનિયન પિંક કલર છે આ. આ રીતના આ છે આગળનું, પાછળનું અને સાઈડમાં સ્લીવ્સની પેટર્ન આપેલી છે અને નેટવાળો દુપટ્ટો છે. આ રીતના નેટનો દુપટ્ટો છે અને આ રીતના વર્ક આમાં આપેલું છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 3800 રૂપિયા. આ પણ આપણે સિલ્ક ઉપર શાઇનિંગવાળું કાપડ છે અને આખું વર્ક એકદમ સરસ છે, વન પીસ જ છે. અને આ રીતનો બ્લાઉઝ આવશે. આ રીતનો આગળનો અને પાછળનો બે સાઈડનું બ્લાઉઝ છે, આગળનું પાછળનું. અને આ રીતના સ્લીવ્સમાં પણ પેટર્ન આપેલી છે બે સાઈડ, આગળની અને પાછળની. અને કટવર્કવાળો દુપટ્ટો છે આ રીતના. ને કલર પણ સરસ છે, પિંક કલર છે અને બે શાઇનિંગ આપે છે આ રીતના. કદાચ વિડીયોમાં કલર સેટ થોડાક અલગ દેખાતા હોય. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 3800 રૂપિયા.
આ છે આપણે પિંક કલરમાં જીમીચુ ટાઈપનું કાપડ છે, સોફ્ટ છે એકદમ, શાઇનિંગવાળું કાપડ અને જરકનનું વર્ક આપેલું છે. આખું કામ જરકનનું છે અને લેન્થ પણ ફૂલ આવશે અને હેવી બોડીવાળાને પણ થઈ જશે અને વર્ક પણ બહુ જ ફાઇન છે, ફ્લાવરવાળું. અને આ છે આપણે વર્કવાળું બ્લાઉઝ પણ સાથે. આ છે આગળનું, આ પાછળનું અને આ સ્લીવ્સ છે. એકદમ સરસ છે. નજીકથી જુઓ તમે તો ડાયમંડનું કામ આપેલું છે, જરકનનું છે અને કટવર્કવાળો દુપટ્ટો છે. આમાં સેમ જ કલરનો દુપટ્ટો છે. આ રીતના હેવીમાં પીસ છે, પહેરાતા બહુ જ સરસ લાગે. સાંજીમાં, રિસેપ્શનમાં પહેરાય એ રીતનું કલેક્શન છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 3800 રૂપિયા. આ છે આપણે બીટ કલરમાં આખું ડાયમંડનું કામ છે, ઝરકનનું કામ આપેલું છે. એકદમ હેવીમાં કલેક્શન છે અને કલર પણ ફાઇન છે, બીટ કલર. અને આપણે બીટ કલરમાં બહેનોની બહુ ડિમાન્ડ હતી તો આપણે રિપીટ કર્યો છે, પણ સેમ ટુ સેમ પીસ તો આવ્યું જ નથી, વર્ક અને બધું અલગ છે. તો આ છે બ્લાઉઝ આખું હેવીમાં વર્કવાળું. આ રીતના આ આગળનું છે, આ પાછળનું છે અને બે સ્લીવ્સ છે. ફૂલ વર્કમાં ચોલી ટાઈપનું બ્લાઉઝ છે અને આ છે દુપટ્ટો, સેમ જ કલરનો દુપટ્ટો છે અને આનો કલર પણ બહુ જ એટલે બહુ જ સરસ છે. આખું ડાયમંડનું અને જરકનનું કામ આપેલું છે અને લેન્થ પણ ફૂલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 4000 રૂપિયા. આ આપણે ફૂલ હેવીમાં કલેક્શન છે અને તમે નજીકથી જુઓ તો વર્ક એટલું સરસ છે. આખું જરદોશીનું ને એ રીતના વર્ક છે, can can પણ સરસ છે, કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે અને આ રીતના મોર ને બધું આપેલું છે. આ બ્રાઇડલ પહેરે તો બી ચાલે એ રીતનું કલેક્શન છે. બહુ જ એટલે બહુ જ સરસ છે અને હેવીમાં એકદમ છે. આ રીતના દુપટ્ટો છે સરસ, એમાં કટવર્કની બોર્ડર આપેલી છે આ રીતના. આ રીતના અને બ્લાઉઝ પણ એકદમ સરસ ચોલી ટાઈપનું બ્લાઉઝ છે. આ આગળનું છે, આ પાછળનું છે અને આ બે સ્લીવ્સ છે મોરવાળી પેટર્નમાં અને મટીરિયલ પણ બહુ જ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. તમે જોઈ શકો, વર્ક પણ બહુ જ સરસ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 5700 રૂપિયા.
નિધિ સિલેક્શનમાં આપણે 1300થી લઈ અને 6000 સુધીનું ચણીયાચોલીમાં કલેક્શન અવેલેબલ છે, તો જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. અને નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.